મારું નામ કિશન સવજીભાઈ ઠુંબર, ટ્રસ્ટી, ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ, કેશોદ. આજે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય 11 મા બાપ વિહોણી ગરીબ એવી કન્યાઓ માટે આપણે સમૂહ લગ્નનું આહિર સમાજ ખાતે આયોજન કરેલું હતું. તો એમાં વિશેષ ઉપસ્થિત પાણીદ્રાથી મોગલધામના આઈમાં આવેલા હતા. પછી આપણે પોરબંદરથી મૃદુલાબેન એ પણ આપણે આશીર્વચન આપવા આવેલા હતા અને સર્વે કેશોદની જનતાએ અને બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો. આપણે 11 દીકરીઓને મોટે પ્રમાણમાં કરિયાવર આપેલો છે અને એમના માટે ખાસ આયોજન કરેલું છે અને હર્ષોલ્લાસથી અમે આજે સમૂહ લગ્ન અહીં સંપન્ન કરવા જઈ રહ્યા છીએ, જેમાં કેશોદના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જાનૈયાઓએ ખૂબ હર્ષોલ્લાસથી જાનમાં અમને પ્રસંગમાં સાથ સહકાર આપ્યો અને બધાને અમે ભોજન સાથે અને હર્ષોલ્લાસથી અમે અમને કન્યાઓને અહીંથી વિદાય આપીશું. અને અમારા આ સમૂહ લગ્નમાં અમારા ગ્રુપના મંડળમાં 2 મહિનાથી સખત તનતોડ મહેનત કરી રહેલા હતા. એમાં અમારા પ્રમુખજી દામભાઈ અને એમની ટીમ ખાસ, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા નવા કાર્ય કરતા રહે અને કેશોદની જનતાઓને આવું બધું સારું કાર્ય કરતા રહે અને બધા સાથ સહકાર આપતા રહે.
આજે મા બાપ વિહોણી દીકરીઓને લગ્ન થયા છે ત્યારે એમની આર્થિક લઈને તમે શું વિચારો છો, કઈ રીતનું આયોજન કરવું જોઈએ?
અમે જ્યારે પહેલો કોરોના પછી જ્યારે પહેલો સમૂહ લગ્ન અમે જ્યારે ત્યારે વિચારમાં આવ્યું હતું કે ત્યારે ઘણા મા બાપ બધા જતા રહ્યા હતા. એ લોકોની પરિસ્થિતિ એવી હતી કે લોકોને દવાખાનામાં પૈસા ને તો એ લોકોની લગ્નની વ્યવસ્થા નહોતી. તો ત્યારે અમને એવો વિચાર આવ્યો હતો કે આપણે ગરીબ મા બાપની દીકરીઓ છે જેના મા બાપ નથી તો એમને સહાય કરીએ અને પહેલો સમૂહ લગ્ન એટલો સફળ ગયો. તો હવે અમે વિચારીએ છીએ કે અમે તો વર્ષો વર્ષ અને અમે આંકડો વધારતા જશું અને આનાથી પણ સારા આયોજન આવતા વર્ષોમાં અમે કરતા રહેશું.